રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે આજે આપણે એક એવા પ્રગતિશીલ ખેડૂત મિત્ર પાસે આવ્યા છીએ કે જેમણે અદામા કંપનીની અડાકા અને એટ્રાનેક્સ આવે છે, એટલે કે એટ્રાઝિન અને અદામા કંપનીનું જે નવું મોલિક્યુલ આવ્યું છે એનું આપણે કંપનીએ ડેમોન્સ્ટ્રેશન આપ્યું હતું અને આપણે ખેડૂત ભાઈની વાડીએ આપણે આવ્યા છીએ અને સાથે એક ડીલર મિત્ર પણ છે. તો આપણે એ જે ડેમોન્સ્ટ્રેશન આપ્યો છે એનું રિઝલ્ટ કેવું આવ્યું છે એ ખેડૂત મિત્ર પાસેથી પણ જાણીશું આપણે અને વેપારી મિત્ર પાસે પણ જાણીશું કે કેવું એમને પરિણામ લાગ્યું અને આ વસ્તુ કેવી રીતે આપણે ઉપયોગ કરવી જોઈએ, બરાબર છે. તો ખાસ કરીને આપણે ખેડૂત મિત્ર પાસે એવો માહિતી લઈશું કે તમે આને કેવી રીતે ઉપયોગ કર્યો હતો, બરાબર છે. તો રામ રામ કાકા.
સીતારામ.
સરસ. હવે આપણે તમને આ કંપનીએ ડેમોન્સ્ટ્રેશન આપ્યો હતો તો કઈ રીતે ડેમોન્સ્ટ્રેશન આપ્યો હતો?
હા,
કોરામાં, ભીનામાં?
અરે ડોડા પહેલાં સોંપી દેવાના કોરામાં, પછી પાઈ દેવાના, પાઈને પછી બે દી રહીને દવા છાંટવાની.
હા હા હા, ડોડા ઉગે એ પહેલાં.
હા, ડોડા ઉગે ને મકાઈ ઉગે એ પહેલાં છાંટવાની.
અચ્છા,
ભેજવાળું વાતાવરણ હોય, ભીનું હોય એટલે.
હા હા, ભીનું હોવું જોઈએ, પાયેલું હોવું જોઈએ, પછી એમાં આપણે રિઝલ્ટ લીધું હતું, બરોબર ને?
હા, પાયું હોવું જોઈએ. હા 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 રિઝલ્ટ આમાં સો ટકા આવે.
તો તમને રિઝલ્ટ કેવું લાગ્યું આમાં? એમને?
હા,
અને આનું માપ કેટલું હતું અડાકાનું?
અડાકાનું સો ગ્રામ.
પર પંપે છ ગ્રામ, પંદરથી સોળ લીટરનો જે આપણો પંપ આવે છે એમાં છ ગ્રામ લખે અને એટ્રાનેક્સ એટ્રાનેક્સનો પચાસ ગ્રામ લખે.
હા, હમ એ પસાગર. હા, પંડ્યા ઉપેન્દ્રભાઈ દેવજીભાઈ,
તો તમારું નામ? પંડ્રા ઉપેન્દ્રભાઈ દેવજીભાઈ, કયું ગામ?
દેવગાણા.
દેવગાણા. સરસ. તો આપણે વેપારી મિત્રનો પણ અનુભવ લઈએ કે ભાઈ તમને કેવું લાગ્યું આમાં? દાદા તમારું નામ? રામ રામ.
રામ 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 રામ. વાલજીભાઈ, ખેતી વિકાસ એગ્રો ટાણા.
વાલજીભાઈ, ખેતી વિકાસ એગ્રો ટાણા. તો તમને આ મકાઈના ફિલ્ડમાં આવ્યા છો કેવું લાગ્યું?
સરસ, એમાં કાંઈ પરિણામ ઘણું સારું હોય, ખેડૂતને ઉપયોગ કરવા જેવું ખરું.
એમને એમને એટલે આમ ઉગીને આંખે વળગે એવું કે ભાઈ આ ખરેખર આમાં ફાયદાકારક રૂપ છે.
સરસ,
સતત વરસાદ રહેતો હોય, કસાલું હોય તો એમાં
સારું સારું. ખેડૂત સાથે છે અને એના સંતોષ જોતા તો સારું જ કહેવાય, કેમ કે છેલ્લે આધાર આપણો ખેડૂત ઉપર જ હોય.
હા એમ એમ
ખેડૂતને સંતોષ છે એટલે સારું જ તે, ઘણું સારું.
ખેડૂત ખેડૂતલક્ષી પ્રોડક્ટ હોય તો વધારે મજા આવે, બરાબર ને? તો હવે આપણે ખેડૂત મિત્રોને ખાસ કહી દઈએ કે આનો ઉપયોગ કેવી રીતે કર્યો હતો કે ભાઈ પહેલાં તમારે કોરામાં મકાઈ સોંપી દેવાની, બરાબર છે?
હા હા
અને પછી તમારે એને પાણી પાઈ દેવાનું છે, બરાબર ને?
હા.
પછી પાણી પાય અને પછી તમારે પાળે હાલી અને દવા છાંટી દેવાની છે. જેમ કે ઘણા બધા ખેડૂત મિત્રો કોરામાં કપાસિયા મૂકતા હોય અને પછી પાણી આપી દેતા હોય છે, બરાબર છે? તો એવી જ રીતે પહેલાં તમારે કોરામાં મકાઈ સોંપી દેવાની છે, પછી તમારે એને પાણી આપી દેવાનું છે અને પછી તમારે અડાકા, અદામા કંપનીનું અડાકા પર પંપે છ ગ્રામ અને જે અદામા કંપનીનું એટ્રાનિક્સ આવે છે, એટલે કે એટ્રાજીન પચાસ ટકા આવે છે ડબલ્યુપી વેટેબલમાં, એ તમારે પંપે પચાસ ગ્રામ લેખે નાખી દેવાનું છે. ખાસ ખેડૂત મિત્રો અહીંયા ધ્યાન આપજો કે જે ખેડૂત મિત્રોને પહેલાં તમારે દવા છાંટી અને પછી પાણી આપો બાસાલીની ગોળે, એમ કરવાનું થતું નથી, બરોબર ને? કારણ કે જે કંપનીએ આપણને દવાનું સજેશન કર્યું હોય, જે રીતે કંપનીએ દવા બનાવી હોય વૈજ્ઞાનિકો દ્વારા અને એનો જે આપણે ઉપયોગ કરવાનો થતો હોય છે એ પ્રમાણે જ આપણે કરવાનો થતો હોય છે. હવે આની અંદર જે ખડ થાય છે, કાળિયું ખારિયું, હાંબો, હાટોડો, લૂણી, દારોડી, દરોડી, કૂતરા, હેમુલ છે, હાટોડો છે કે બલગડી છે કે જે કાંઈ છે એ બધા તમે નિરીખીને જોઈ શકો છો કે આ બે કેરામાં આપણે ડેમોન્સ્ટ્રેશન આપેલો છે અને આમાં કોઈ પણ પ્રકારનું નિંદામણ ઉગ્યું નથી. કંપનીના રેકોર્ડ પ્રમાણે કે ભાઈ પિસ્તાલીસ દિવસથી માંડી અને સાઠ દિવસ સુધી, એટલે કે દોઢથી બે મહિના સુધી ખેડૂતોને મકાઈના પાકની માલિપા નિંદામણ ઉગતું નથી. તો આપણે એવો પણ પ્લોટ બતાવીએ ખેડૂત મિત્રોને વિડીયોના માધ્યમથી કે આ બેમાં આપ્યું હતું પણ બીજામાં આપેલું નહોતું, ના તમને કહું ખડ થઈ ગયું છે અને આ ખડ સીધું વાઢીને ભેંસને નાખો ને એટલે દૂધ જ આપે એવું ખડ થઈ ગયું છે. અને આ અત્યારે સતત વરસાદ જેવું વાતાવરણ છે, કસાલું થઈ ગયું છે. આમ ગણો ને તો ચાર પાંચ દિવસથી એક ધારો વરસાદ આવે છે. હવે આની માલિપા ખેડૂત મિત્રોને કદાચ મજૂર બોલાવવા હોય ને તોય મજૂર આવે નહીં, કારણ કે ભીનામાં મજૂર ખડ કેવી રીતે ઉચકાવી શકે? તો એના માટે બેસ્ટ ઉપાય જો કોઈ હોય ને કે તમારે પહેલાં કોરામાં મકાઈ સોંપી ગયો, મકાઈ સોંપી પછી પાણી પાઈ ગયો અને ચોવીસથી અડતાલીસ કલાકની માલિપા, એટલે કે મકાઈનું જર્મિનેશન થાય, મકાઈ ઉગે એની પહેલાં તમારે અડાકા અને એટ્રાનિક્સ દવા તમારે નાખી દેવાની છે અને પછી તમારે એને પાછું તમ તાર પાણી પાઈ ગયો, રેગ્યુલર પાણી પાતો એ પ્રમાણે. પછી તમારે પિસ્તાલીસ દિવસથી માંડી અને સાઠ દિવસ સુધી તમારે એમાં કાંઈ નિંદામણ ઉગે નહીં, ખડ ન ઉગે, નિંદામણ ન થાય, ઘાસ ન થાય, કચરું ન ઉગે, ખવલું ન થાય, એટલે આપણે બેઠા બેઠા ભજીયા બનાવવાના આવું વાતાવરણ હોય ને વરસાદનું ત્યારે, પરંતુ આપણે કોઈ નિંદામણની કાંઈ માથાકૂટ રહે નહીં, બરાબર છે? તો આવા નવા અવનવો વિડીયો જોવા માટે જોડાયેલો અમારી સાથે હું હિતેશ પટેલિયા, ખેતી કા સાગર તળાજાથી. રામ રામ, જય જવાન, જય કિસાન.